જય શ્રી કૃષ્ણ. શ્રીમદ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ અધ્યાય બાસઠ. બાણાસુરે અનિરૂદ્ધને કેદ કર્યો. પરીક્ષિત રાજાએ પૂછ્યું, હે મહાયોગી યાદવ શ્રેષ્ઠ, અનિરુદ્ધ બાણાસુરની પુત્રી ઉષાને પરણ્યો તે વખતે શ્રીકૃષ્ણ અને શંકરનું મહાઘોર યુદ્ધ થયું હતું. એ સર્વ આપ મને કૃપા કરીને કહો. શ્રી સુખદેવજી બોલ્યા, મહાત્મા બલિરાજાને સો પુત્રોમાં સૌથી મોટો બાણાસુર હતો, જે બલિરાજાને વામન સ્વરૂપ ધરનારા શ્રીહરિને પૃથ્વીનું દાન કર્યું હતું. તે દૈત્યરાજ બલિનો પુત્ર બાણાસુર સદાશિવની ભક્તિમાં રત રહેનારો, જન સમાજમાં માન્ય, દાતા, બુદ્ધિમાન, સત્ય પ્રતિજ્ઞાવાળો, દ્રઢ વ્રત ધરનાર અને પૂર્વે શોણિતપુર નામના સુંદર નગરમાં રાજ્ય કરતો હતો. શ્રી શંકરની કૃપાથી દેવો નોકર ચાકરની જેમ તેની સેવા કરતા હતા. તે બાણાસુરને હજાર હાથ હોઈ તાંડવ નૃત્યમાં અનેક જાતના વાદિત્રો વગાડી તેણે શંકરને પ્રસન્ન કર્યા હતા. સર્વ પ્રાણીઓના ઈશ્વર અને શરણે આવેલાઓનું રક્ષણ કરનાર ભક્ત વત્સલ્ય ભગવાન શંકરે તે બાણાસુરને વર આપ વર માગવા કહ્યું, ત્યારે તેણે પોતાના નગરની રક્ષા કરનાર તરીકે એ શંકર ભગવાનને જ માગ્યા. એક સમયે પરાક્રમથી મદોમત્ત બનેલા અને સૂર્ય જેવો તેજસ્વી મુકુટ ધારણ કરેલા તેણે ભગવાન શંકરના ચરણકમળનો સ્પર્શ કરી તેમની પાસે બેસી કહ્યું, હે મહાદેવ, હે લોકના ગુરુ અને ઈશ્વર, આપ અપૂર્ણ કામનાઓવાળી કામનાઓ પૂરનાર કલ્પવૃક્ષ સમાન છો. આપને હું નમસ્કાર કરું છું. આપે મને એક હજાર હાથ આપ્યા, પરંતુ તે કેવળ મને તો ભારરૂપ જ થયા છે, કારણ કે ત્રણેય લોકમાં કેવળ એક આપ વિના મારી સામે યુદ્ધ કરનાર મારા જેવો મને કોઈ મળતો જ નથી. હે આદિપુરુષ, ચેડથી ભરેલા હાથો વડે યુદ્ધ કરવા ઈચ્છતો અને પર્વતના ચૂરા કરતો હું દિશાઓના હાથીઓ પાસે ગયો, જ્યારે તેઓ પણ ભયભીત થઈ નાસી ગયા. તે સાંભળી ભગવાન શંકર ક્રોધયુક્ત થઈ બોલ્યા, ઓ મૂર્ખ, જ્યારે તારી ધજા ભાંગી પડે ત્યારે મારા જેવા સાથે તારા ગર્વનો નાશ કરવાનું યુદ્ધ કરજે. હે રાજા, શંકરે એમ કહ્યું એટલે દુષ્ટ બુદ્ધિ બાણાસુર હર્ષ પામી પોતાના ઘેર ગયો અને ભગવાન શંકરે કહ્યું તેવા પોતાના બળ પરાક્રમનો નાશ કરનારા યુદ્ધની રાહ જોવા લાગ્યો, કારણ કે તે દુષ્ટ બુદ્ધિવાળો હતો. તેણે ઉષા નામની એક પુત્રી હતી. તે હજી કન્યા જ હતી અને તેણે એક દિવસમાં સપન જોયું કે પરમ સુંદર અનિરુદ્ધ સાથે મારો સમાગમ થઈ રહ્યો છે. આમાં આશ્ચર્યની વાત તો એ હતી કે તેણે અનિરુદ્ધને પહેલાં કદી જોયો ન હતો કે સાંભળ્યા પણ ન હતા. પછી સપનમાં ને સપનમાં તે અનિરુદ્ધને નહીં જોઈ બોલી ઉઠી, હે પ્રાણ પ્યારા, તમે ક્યાં છો? અને તેની નિંદ્રા તૂટી ગઈ. તે અત્યંત વિહ્વળતાની સાથે ઊભી થઈ અને પોતાની સખીઓ વચ્ચે રહેલી જોઈ ખૂબ જ લજ્જિત થઈ ગઈ. એ સમયે બાણાસુરના કુભાંડ મંત્રીની પુત્રી ચિત્રલેખા ઉષાની સખી હોઈ આશ્રય પામીને પોતાની સખી ઉષાને પૂછવા લાગી, હે સુંદર ભ્રુકુટીવાળી ઉષા, તું કોને શોધે છે? તારો મનોરથ કેવો છે? હે રાજપુત્રી, તારો હાથ પકડનાર પતિ હજી તું જોઈ નથી કે જાણતી નથી. ઉષા બોલી, સ્વપ્નમાં મેં એક પુરુષને જોયો. તે શ્યામ રંગનો, કમળના જેવા નેત્રોવાળો, પીળા વસ્ત્રોવાળો, મોટી ભુજાઓવાળો તેમજ સ્ત્રીઓના હૃદયમાં વસી જાય તેવો હતો. એ મારા પતિને હું શોધું છું. તે પુરુષ મને પોતાનું અધરામૃત પીવડાવી તેની ઈચ્છા કરતી મને સુખ મને દુઃખ સમુદ્રમાં નાખીને ક્યાંય જતો રહ્યો છે. ચિત્રલેખા બોલી, હું તારું દુઃખ દૂર કરીશ. ત્રણ લોકમાં જે પુરુષ તારું મન હર્યું હોય તેને જો તું જણાવી શકે તો હું તને લાવી આપીશ, માટે તે પુરુષને તું બતાવ. એમ કહી તે ચિત્રલેખાએ દેવ, ગંધર્વો, સિદ્ધો, ચારણો, સર્પો, દૈત્ય, વિદ્યાધરો, યક્ષ તથા મનુષ્યને ચિત્રપટ પર બરાબર ચિતર્યા. મનુષ્યોમાં યાદવોને, સુરને, વસુદેવને, બલરામને, શ્રીકૃષ્ણને તથા પ્રદ્યુમનને પણ તેણે ચિતર્યા. તે વખતે પ્રદ્યુમનને જોઈ ઉષા શરમાઈ ગઈ. હે રાજા, પછી અનિરુદ્ધને ચિતરેલો જોઈ ઉષા શરમથી નીચું મુખ કરી મંદ મંદ હસતી બોલી, બસ તે જ, તે જ, તે જ. એ રાજન, ચિત્રલેખા યોગ વિદ્યા જાણનારી હતી. તેની અનિરુદ્ધને શ્રીકૃષ્ણનો પુત્ર જાણી આકાશ માર્ગે શ્રીકૃષ્ણ રક્ષેલી દ્વારકા નગરીમાં પહોંચી. ત્યાં જઈ ઉત્તમ પલંગ પર સૂતેલા પ્રદ્યુમનના પુત્ર અનિરુદ્ધને યોગના આશ્રયવાળી ચિત્રલેખાએ શોણિતપુરમાં લઈ જઈ પોતાની સખીને તેના પ્રિયતમના દર્શન કરાવ્યા. એટલે અત્યંત સુંદર તે અનિરુદ્ધને જોઈ પ્રસન્ન મુખવાળી થયેલી તે ઉષા પુરુષોથી ન જોઈ શકાય તેવા પોતાના મહેલમાં તે પ્રદ્યુમન પુત્ર સાથે રમવા લાગી. અનિરુદ્ધ પણ કન્યા ઉષાના તે અંતઃપુરમાં ગુપ્ત રહી અમૂલ્ય વસ્ત્રો, પુષ્પમાળા, ચંદન, ધૂપ, દીવા, આસન, જુદી જુદી જાતના પીણા, ભજન, ભક્ષ અને મધુર વચનોથી સેવાપૂર્વક સત્કાર પામતો ઘણા દિવસો પસાર થઈ ગયા તે જાણી શક્યો નહીં, કારણ કે હંમેશા વધતા સ્નેહવાળી એ ઉષાથી તેની ઇન્દ્રિય હરાઈ ગઈ હતી. એ રીતે યદુવીર અનિરુદ્ધથી ભોગવાતી અને અતિ પ્રસન્ન રહેતી ઉષાને દ્વારપાળો છુપા રાખવા અશક્ય લક્ષણોથી બ્રહ્મચર્યથી ભ્રષ્ટ થયેલી જાણી ગયા ને તેઓએ બાણાસુર પાસે જઈને તે જાહેર કર્યું. હે રાજન, તમારી પુત્રી કન્યા અવસ્થામાં છે, છતાં કુળને દૂષણ લગાડનારી તેની ચેષ્ટા અમે જાણી શક્યા છીએ. હે પ્રભો, સહેજ પણ ખસ્યા વિના અમે ઘરમાં કન્યાનું રક્ષણ કરીએ છીએ ને કોઈ પુરુષો કન્યાને જોઈ શકતા નથી, છતાં તેને દૂષણ કેવી રીતે થયું તે અમે જાણતા નથી. એમ પુત્રીની દૂષણ સાંભળી બાણાસુર અત્યંત ગભરાયો. તે ઉતાવળો કન્યાના અંતઃપુરમાં ગયો. ત્યાં તેણે અનિરુદ્ધને જોયો. તે કામદેવનો પુત્ર હોઈ જગતના તે એક જ અતિ સુંદર હતો. તેના જેવો સુંદર બીજો કોઈ ન હતો.
તે શ્યામ રંગનો, પીળા વસ્ત્રોવાળો, કમળ જેવા નેત્રોવાળો, લાંબી ભુજાઓવાળો, કુંડળો તથા કેશની કાંતિથી અને મંદ હાસ્યવાળી મધુર દ્રષ્ટિથી સુશોભિત મુખવાળો, સંપૂર્ણ મંગળમય પ્રિયા ઉષા સાથે પાસાઓથી રમતો, ઉષાના અંગસંગથી સ્તન ઉપર કેસરથી ખરડાયેલી વસંત ઋતુની મલ્લિકાના પુષ્પોની માળાને છાતી પર પહેરતો અને ઉષાની સાથે બેઠેલો, તેને જોઈ બાણાસુર આશ્ચર્ય પામ્યો. હથિયારબદ્ધ યોદ્ધા અને સૈન્યથી વીંટાઈને અંતઃપુરમાં દાખલ થયેલા તે બાણાસુરને જોઈ મધુવંશી અનિરૂદ્ધ લોખંડી ભોગળ ઉપા ઉગામી દંડધારી યમની પેઠે તેને મારી નાખવાની ઈચ્છાથી ઊભો રહ્યો. તેને પકડવાની ઈચ્છાથી ચારે તરફથી યોદ્ધાઓ ખસી આવ્યા, પણ શૂરવરોના ટોળાનો નાયક જેમ કૂતરાઓને મારવા માંડે તેમ અનિરુદ્ધે તે યોદ્ધાઓને મારવા માંડ્યા. એથી ચીરાયેલા માથા, સાથળો તેમજ હાથવાળા તે યોદ્ધા માર માર ખાતા કન્યાના અંતઃપુરમાંથી નીકળી ખસી ગયા. પછી બલિરાજાના બળવાન પુત્ર બાણાસુરે કોપાયમાન થઈ પોતાના સૈન્યનો નાશ કરતા અનિરુદ્ધને નાગપાશથી બાંધ્યો, એટલે ઉષા તેને બંધાયેલ જોઈ શોક તથા ખેદથી અત્યંત વિહ્વળ બની આંસુથી ઉભરાતા નેત્રે રડવા લાગી. શ્રીમદ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ અધ્યાય બાસઠ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.